મારા મમ્મીની વર્ષો જૂની રીતે આજે હું તમારા સાથે શેર કરીશ ગોળ કેરીના અથાણાની રેસિપી, જે એક વખત ખાધા પછી તમે તેનો ટેસ્ટ ક્યારે પણ નહીં ભૂલો એની મારી ગેરંટી. એટલું ટેસ્ટી આ ગોળ કેરીનું અથાણું મમ્મી ઘરે બનાવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો ગોળ કેરીનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ તો આપણે કેરી લઈ લેવાની છે. તેને ધોઈ, કટ કરી, આ ટાઈપના કટકા કરી અને તેનામાં મીઠું નાખી દેવાનું છે. મીઠું બરોબર મિક્સ કરી અને એક દિવસ માટે બરણીમાં મૂકી દેશું. બીજા દિવસે બરણીમાંથી કાઢીને આપણે કોઈ પણ કપડા ઉપર તેને કલાક માટે બહાર સૂકવી દેશું. તો આ જે કેરી છે એ મેં દેશી કેરી લીધી છે. તો ચાલો, અહીં મમ્મી અથાણું વઘારી રહ્યા છે અને મેં આજે શૂટિંગ લીધું છે, તો અમે બંને મા દીકરીએ સાથે મળીને આ અથાણું વઘાર્યું છે. તો ફ્રેન્ડ્સ, અથાણું વઘારવા માટે આપણે અહીં ખારા તેલની જરૂરત હોય છે, તો તેને સરસિયું તેલ કહેવામાં આવે છે. તો તેલ આપણે મોટા વાસણમાં એડ કરી દઈશું. તો થોડું જાડા તળિયાવાળું વાસણ હોય એ લઈ લેવાનું છે. તેલ તપે એટલે આપણે તેનામાં થોડા આખા મસાલા ઉમેરવાના છે, જેનામાં મેં મરી લીધી છે, ભાદિયાન લીધા છે, તજ લીધા છે. સાથે સાથે મેં અહીં લઈ લીધા છે લવંગ અને ચક્રફૂલ થોડા લઈ લીધા છે અને તમાલપત્ર આપણે પાછળથી ઉમેરીશું. ત્યાર પછી આપણે જીરું લઈ લેવાનું છે, તો અડધી વાટકી જેટલું જીરું ઉમેરી દઈશું. આજે અથાણાની ક્વોન્ટિટી થોડી વધારે છે, તો એ પ્રમાણે મેં અહીં બધા જ મસાલાના માપ લીધા છે. અડધી વાટકી આપણે કાચી વરિયાળી એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને ગેસની ફ્લેમ અહીં બહુ હાઈ નથી રાખવાની, થોડી સ્લો જ રાખવાની છે, કારણ કે આ જે બધા મસાલા છે એ બળવા ન જોઈએ, નહીં તો ટેસ્ટ સારો એવો નહીં આવે. હવે પોણી વાટકી જેટલું આપણે અહીં ઉમેરી દઈશું આખા ધાણા. તો આખા ધાણાનો ટેસ્ટ ગોળ કેરીમાં એકદમ મસ્ત આવે છે, જરૂરથી ઉમેરજો. અને અહીં આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થોડું બધું મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે અહીં તીખા લાલ મરચાં લઈ લેવાના છે, જેને મેં કેરીના પાણીમાં પલાળી મૂક્યા હતા 10 મિનિટ પહેલાં કે અડધો કલાક પહેલાં આપણે તેને પલાળી દેવાના. કેરીના પાણીમાંથી બહાર કાઢીને આપણે અહીં વઘારમાં ઉમેરી દેવાના. તો આપણે શાક કેવી રીતના વઘારતા હોઈએ એ રીતના જ આ અથાણું વઘારવાનું છે. એકદમ ઇઝી છે, તમે કોઈ પણ આસાનીથી આ અથાણું બનાવી લેશો. હવે આપણે અહીં ઉમેરી દઈશું મેથીના કુરિયા. તો એ પણ મેં એક વાટકી જેટલા લઈ લીધા છે. તમે કોઈ પણ નાની વાટકીનો માપ સેટ કરી લો, એ જ વાટકીથી બધા મસાલા તમને ઉમેરવાના છે. હવે એક વાટકી જેટલા મેં અહીં ધાણાના કુરિયા ઉમેરી દીધા છે, એને પણ આપણે મિક્સ કરી લઈશું. બધું જ સરસ આપણે સાથે સાથે મિક્સ પણ કરતું જવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, આજે મેં કેરી કેટલી લીધી છે ને એ હું તમને આગળ વિડીયોમાં માપથી બતાવીશ, તો તમને વધારે ખ્યાલ આવશે કે આપણે કેટલું માપ કેરીનું લેવાનું છે. હવે આપણે અહીં ઉમેરી દીધું છે રાઈના કુરિયા, તો એ પણ એક વાટકી જેટલા ઉમેર્યા છે. તેને પણ આપણે ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ બધા આખા મસાલા આપણે ઉમેરીને થોડીવાર આપણે તેને સાતળી લેવાના. આ ટાઈપના ઉપર બબલ્સ આવે ને એટલે આપણે અહીં તમાલપત્ર ઉમેરવાના છે. જો તમે પહેલાં પણ ઉમેરી દેશો ને તોય પણ વાંધો નહીં, તમાલપત્રનો કલર ચેન્જ ન થવો જોઈએ એટલા માટે મેં અહીં પાછળથી ઉમેર્યા છે. હવે આપણે અહીં સૂકવેલી કેરીને જોખી લેશું. તો કેટલી થાય છે હું તમને જોખીને બતાવીશ. તો ટોટલી મેં અહીં 3થી 3.5 કિલો જેટલી કેરી લીધી હતી અને તેનામાંથી સૂકવીને ગોટલાનો ભાગ નીકળી ગયો, તો તેનો વજન અહીં 2.5 કિલો જેટલો થાય છે. તો ટોટલ સૂકવ્યા પછી કેરીનો વજન 2.5 કિલા જેટલો છે, એટલે તમને પરફેક્ટ માપ સાથે આ રેસિપી શેર કરું છું. તમારો અથાણું જે છે એ પરફેક્ટ બને ગોળ કેરીનું, એટલા માટે તો આ માપ સાથે જ તમને અથાણું બનાવવાનું છે. હવે આપણે કેરી એડ કરી દીધી, બરોબર તેને મિક્સ કરી લીધી. હવે આપણે જેટલી કેરી લીધી ને એટલું જ આપણે ગોળ વાપરવાનું છે. હવે તમારી કેરીનો માપ કિલો હોય કે પછી અડધો કિલો હોય કે 2 કિલો હોય કે 2.5 કિલો હોય, તો જેટલું તમે કેરી લો છો ને એનું વજન કરીને આપણે ગોળ ઉમેરી દેવાનું છે, એટલું ને એટલું. તો અહીં 2.5 કિલો જેટલો મેં ગોળ લઈ લીધો છે. અને બહુ તમને અથાણું જે છે એ મીઠું જોઈતું હોય તો થોડું એક્સ્ટ્રા ગોળ ઉમેરી દેવાનું, પા જેટલું ઉપર, તો અથાણું થોડું મીઠું થશે. ગોળ કેરીનું અથાણું છે એટલે સ્વાદમાં ખાટું મીઠું હોય છે. તો અહીં મેં 2.5 કિલો કેરી અને 2.5 કિલો જેટલો ગોળ ઉમેરી દીધો છે. તો અહીં અથાણાનો ગોળ અલગથી મળતો હોય છે, તો એ તમે દુકાનવાળા પાસેથી લઈ શકો છો. એમને કહેવાનું કે અથાણાનું ગોળ આપો, તો થોડું અથાણાનું ગોળ જે છે ને એ થોડું ઢીલું હોય છે, તો તમને એ જ લેવાનું છે, જેથી કરીને તમારું અથાણું સ્વાદમાં પણ સારું એવું બને અને તમને બહુ ગોળને તોડવાની જરૂરત ન પડે. તો અહીં ગોળ ઉમેરી દીધું છે. ગોળને કેરીમાં પ્રોપર મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. તો અહીં મેં પોણી વાટકી જેટલું મીઠું લઈ લીધું છે, કારણ કે આપણે કેરી જ્યારે સમારી ત્યારે પણ તેનામાં મીઠું ઉમેર્યું હતું, એટલે વિચારીને મીઠું ઉમેરજો, બહુ વધારે ન થઈ જાય. તો અહીં તમને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેરવાથી આ બધું ઝટપટ ગોળ જે છે એ પીગળવા લાગશે. અહીં હવે ગેસની ફ્લેમ હાઈ રાખી દીધી છે, જેથી કરીને ગોળ જે છે એ જલ્દી જ મેલ્ટ થઈ જાય. ગોળ મેલ્ટ થઈ ગયું છે, તો હવે આપણે મસાલા ઉમેરીશું. એક વાટકી જેટલો ધાણાનો પાવડર ઉમેરી દઈશું, એક વાટકી જેટલો આપણે લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, તીખો લાલ મરચો લીધો છે. અડધી વાટકી અહીં ગરમ મસાલો લીધો છે અને ત્યાર પછી એક વાટકી જેટલો લઈ લીધો છે અચાર મસાલો. તો હજી પણ આપણે એક મસાલો ઉમેરીશું. તો આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે.
તો અહીં તમે જોઈ રહ્યા છો કે ગોળ પીગળ્યું એટલે અથાણું જે છે એ એકદમ રસાદાર થઈ ગયું છે. અને આ જે રસો અત્યારે પાતળો લાગી રહ્યો છે, જ્યારે અથાણું એક દિવસ તમે ઠંડુ થવા માટે મૂકી દેશો ને એટલે એનો રસો એકદમ ઘાટો થઈ જશે. તો તમને જેટલું રસાદાર જોઈએ એટલું તમને થોડું વધુ ગોળ ઉમેરવાનું. ત્યાર પછી આપણે અહીં ફરી વખત ઉમેર્યો છે અચાર મસાલો. તો અહીં 2 વાટકી જેટલો મેં અચાર મસાલો ઉમેરી દીધો છે, જેથી કરીને આ ગોળ કેરીના અથાણાનો ટેસ્ટ એકદમ સુપર ડુપર આવે. અને એક વખત તમે બનાવીને મારી આ રીતથી બનાવીને તમે ટ્રાય કરજો, ડેફિનેટલી તમને ટેસ્ટ બધાને જ ભાવશે અને વાર્યાઘડી તમે આ રીતના જ અથાણા બનાવીને ખાશો દર વર્ષે, એની મારી ગેરંટી, એટલું ટેસ્ટી બને છે. તો હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લીધા છે. હવે એક તેનામાં ઉભરો આવે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તમે જોઈ રહ્યા છો કે ઉપર અથાણું જે છે એ ફફડી રહ્યું છે. તો બસ હવે આપણે વધુ નથી પકવવાનું, ગેસની ફ્લેમને બંધ કરી લેશું, અથાણાને એક દિવસ માટે ઠંડુ કરી લેશું. ત્યાર પછી કોઈ પણ કાચની બરણીમાં ભરીને તમે તેને ખુલ્લી જગ્યા ઉપર રાખીને વરસ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. અથાણું કેવી રીતના સ્ટોર કરવાનો એનો વિગતવાર વિડીયો હું તમને ઉપર આઈ બટનમાં આપી દઉં છું, ત્યાંથી જઈને તમે વિગતવાર વિડીયો જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરી લેજો.